ભરૂચ જિલ્લામાં ગૌરી વ્રતની જવારા વિસર્જન સાથે પૂર્ણાહુતિ થઈ હતી. મનગમતું ભરથાર મેળવવા માટે 5 દિવસના અલુણા વ્રત દરમિયાન ભોળાનાથ અને પાર્વતી માતાની કુંવારિકાઓએ આરાધના કરી હતી. શનિવારની રાત્રિએ જાગરણ કર્યા બાદ રવિવારે સવારે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઓવારે જવારાઓનું નર્મદા નદી તથા અન્ય જળાશયોમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઓવારે ચાલતી નાવડીઓના સંચાલકો પરિવારજનો પાસેથી જવારા લઈને નાવડીમાં મૂકી વચ્ચે જઈને નર્મદા નદીમાં વિસર્જન કર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે આ અભિગમ દાખવવામાં આવ્યો હતો.
જે નર્મદા મૈયા ખૂબ પવિત્ર નદી છે, તો તેમાં 5 દિવસ ગૌરી વ્રતો ગૌરી કરી અને 5 દિવસ પછી અહીંયા ઉજવવામાં આવે છે, જવારા પધરાવવામાં આવે છે અને નર્મદા નદીનું મહત્ત્વ ખૂબ જ છે.
આજે અમે 5 દિવસ થયા ગૌરી વ્રત કર્યું નાની બાળકીઓએ, તો આજે 5 દિવસ પૂર્ણ થયા અને છેલ્લા દિવસે નર્મદામાં વિસર્જન કરવામાં આવે.